સોશિયલ મીડિયા પર ઓનલાઈન ડેટિંગ એપ મારફતે મિત્રતા કેળવીને લોંગ ડ્રાઈવ પર લઈ જવાના બહાને શારીરિક સંબંધ બાંધવાની લાલચ આપી હની ટ્રેપમાં ફસાવતી ટોળકીને નળ સરોવર પોલીસે ઝડપી લીધી છે. આ ગેંગે ગત મહિને એક વ્યક્તિને ફસાવીને નળ સરોવર રોડ પર આવેલા અણિયારી ગામથી અંદર જવાના રોડ પર લઈ જઈ પોલીસની ખોટી ઓળખ આપી ક્રેડિટ કાર્ડ મારફતે પૈસા તેમજ દાગીના પડાવી લીધા હતા. ત્યારે આ અંગે પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે બે યુવતી અને ત્રણ પુરુષ મળીને કુલ પાંચ લોકોની ધરપકડ કરી રોકડ અને દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમદાવાદને અડીને આવેલા સાણંદમાં મદ્રેસામાં કામ કરતા એક શંકાસ્પદ વ્યક્તિની એનઆઈએ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ઝડપાયેલ શંકાસ્પદ વ્યક્તિનું નામ આદિલ હોવાનું અને આતંકી સંગઠન જૈશે મોહમ્મદ સાથેના કનેક્શનને લઈને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. અમદાવાદ જિલ્લા પોલીસની મદદ લઈને મોડી રાત્રે તેની અટકાયત કરવામાં આવી છે. ત્યારે પકડાયેલ આરોપી ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે દેશ વિરોધી કૃત્ય કરનાર આતંકી સંગઠન સાથે જોડાયેલો હોવાની વિગતો સૂત્રોથી જાણવા મળી રહી છે. વેજલપુર પોલીસ ચોકી પાસે ઊભેલી અમૂલની ગાડીમાંથી ઓગણીસ દૂધના કેરેટની ચોરી થતાં મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જેમાં ડ્રાઈવર ગાડી પાર્ક કરીને જમવા માટે ગયો હતો અને બાદમાં થોડો આરામ કરીને દૂધની ડિલિવરી કરવા રાતે ત્રણ વાગે ઊઠ્યો હતો. જે બાદ ડ્રાઈવરે જ્યારે દૂધના કેરેટની ગણતરી કરી ત્યારે તેમાં ઓગણીસ કેરેટ ઓછા હતા, જેથી ડ્રાઈવરની ફરિયાદના આધારે વેજલપુર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.